ટ્રાન્સપોર્ટ સંગઠને દેશભરના ડ્રાઈવરોને હડતાળ પાછી ખેંચવા કહ્યું છે. સરકાર તરફથી આશ્વાસન આપવામાં આવ્યું છે કે હાલ કાયદો લાગુ કરવામાં નહીં આવે અને જ્યારે પણ કાયદો લાગુ થશે ત્યારે સંગઠન સાથે ચર્ચા કરવામાં આવશે. ત્યારબાદ ઓલ India મોટર ટ્રાન્સપોર્ટ કોંગ્રેસે ડ્રાઈવરોને હડતાળ પરત ખેંચવા અપીલ કરી છે. કેન્દ્ર સરકારે હડતાળ કરનારા ટ્રક ડ્રાઈવરોને કામ પર પાછા ફરવાની અપીલ કરી છે. કેન્દ્રીય ગૃહ સચિવ અજય ભલ્લાએ મંગળવારે નવી દિલ્હીમાં All India Motor Transport Congress સાથે બેઠક યોજી હતી. આ પછી કહેવામાં આવ્યું હતું કે નવો કાયદો હજી સુધી લાગુ થયો નથી. ભારતીય ન્યાયિક સંહિતા એકસો છ ઓબ્લિક બે લાગુ કરતા પહેલા એઆઈએમટીસીના પ્રતિનિધિઓ સાથે ચર્ચા થશે, ત્યારબાદ જ નિર્ણય લેવામાં આવશે. હિટ એન્ડ રન કાયદામાં નવા ફેરફારો સામે ઘણા રાજ્યોમાં ટ્રક ચાલકો હડતાળ પર હતા, જેના કારણે પેટ્રોલ, ડીઝલ, ફળ, શાકભાજી અને અન્ય આવશ્યક ચીજવસ્તુઓ પહોંચી રહી ન હતી, જેના કારણે આ તમામના ભાવમાં વધારો થયો છે. Congress અને ભારતીય કિસાન યુનિયને ટ્રક ડ્રાઈવરોની હડતાળને સમર્થન આપ્યું હતું.